કોઈ નહીં, ઠેલો ખંભે નાખીને હા હાયલા.
હે? ઘરવાળી સાનો પીવડો એટલે આપણી ઉપર તમારે આવીને ઉતરવો ને ડાયરેક્ટ. તમારે ઘેરથી તમારા ઘરવાળા સાનો પીવડ્યો તો એમાં કે અમારો વાંક છે કે આને પણ ઘરના સાને જ પીવડ્યો હતો? જો ખાલી મારે મમ્મીનો ફોન પકડવાની સ્ટાઇલ ને જો.
રોપા એવા એવા થાય.
મિસિસ ભારતી સોલંકી, શું કરો છો?
કઈ રોટલી બનાવું.
એને તમને બેને બુદ્ધિ છે કે નથી? બુદ્ધિ વિનાનું છે આ પૈસા. આ જોઉં તો આ 500 ની નોટ.
તો હું મારા હમસન મને ખાઈ લઉં નહીં, રોટલી કરી દીધી તો.
તમારે બધાને શું બનવેલા ભણીને? બધીને શિક્ષક બનવું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને મારે જવાનું છે દૂધનું પેમેન્ટ દેવાનું. આજે થઈ ગયું છે મોડું, આપણી બસંત અહીંયા રેડી થઈ ગઈ છે, તો હું ફટાફટ જલ્દી જાઉં. તું હું પાછળ પાછળ આવે એલી?
તું તો ભૂલી ન જાય, તમારા હાથના મોજા તો ભૂલી જાય.
હે લે લે, thank you, thank you, તમારો આભાર. ફેમિલી પહોંચી ગયું છે ડેરીએ અને યાર આજે ઠંડી છે ને કંઈક નેક્સ્ટ લેવલની છે. અમારા હીરાભાઈ અહીંયા બીડી પી છે. શું કે ઠંડી કેવી છે આજે? ઠંડી બહુ છે ને?
રાત બહુ છે.
હે ના ભાઈ, તમારે ઠંડી એવી લાગે ને કે મફલર બફલર ને સાયલ બાઇલ ને બધી.
અરે ભાઈ, એમાં
કનુભાઈ જય માતાજી. ભાઈ ના અમારા ગામના મુખિયા છે અહીં ગામના, કારણ કે આ છે ને આખા ગામનું દૂધ છે ને આજ ભરે છે. જેટલા પણ ગામમાં જેટલી પણ ભેહું છે ને એક પણ ડેરી ક્યાંય છે નહીં, અને કનુભાઈની એકની ડેરી છે.
ઠંડી વધારે કે નહીં?
અરે યાર વાત પૂછો, ભૂકા કાઢી નાખો, કારણ કે અમે દરિયાને કાંઠે રહીએ ને એટલે અહીંયા છે ને ઠંડીનો માહોલ બહુ છે.
રોપા એવા એવા થાય, ઠંડી ન લાગે તમને.
હા ત્રોપા થાય, ત્રોપા થાય એમાં વાંધો નહીં, કારણ કે માલ ન્યા જ છે.
હા, માલ યાદ બને. રોપાના પાણી.
ના ભૂરાને ટાઈટ નથી લાગતી ભૂરા? કનુભાઈ પાયરું તમે શું છે આને દૂધ બૂધ પાઈ? આ બિચારું ઠરે હાલા. હે કનુભાઈ એને દૂધ બૂધ પાઈ જો, ઠરે બિસાડું કો. હે કેટલા લીટર પીવડાવો તમે? એવું લાગતું હતું કે એક જ છે, પણ કનુભાઈ તો આખી ફેમિલી પાઈ રહ્યા એને. તમે ક્યારના ઉતાવળ કરો જગાભાઈ? આ ઘેરથી બાજુ ઓલી શું કે જવાઈને પૂરા વારીને આવ્યા, ઘેરથી ઘરવાળી સાનો પીવડો એટલે આપણી ઉપર તમારે આવીને ઉતરવાનું ડાયરેક્ટ તૂટવાનું તમારે.
ઉતરવાનું સાહેબ, પેમેન્ટ મને ચૂકવી દો એટલે હું છૂટો બસ.
એમ નહીં જગાભાઈ ને બે શબ્દ કહું તો યાર.
પેમેન્ટ ચૂકવી દો એટલે આગળ.
એમ નહીં, તમારા ઘેરથી તમારા ઘરવાળા સાનો પીવડ્યો તો એમાં કે અમારો વાંક છે કઈ?
આ બે વાર પીને આવ્યો, એકને બદલે બે વાર.
હે
એમ તમારે પીવો
એમ નહીં, આય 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 વેજાભાઈ આય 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 પાવીને રાયડું પાડે. હે એટલે એમાં એવું કઈ નથી, તમે એકલા કઈ નથી કઈ એમ. આ જો અંદર બેઠા ને વેજાભાઈ પછી ક્યાં ગયા? આને પણ ઘરના સાને જ પીડ્યો હતો. જો જો છે ને આ બધી ઈ જ છે ભાઈ. અહીં આ પછી ક્યાંય હાલે ને ઘરવાળી મેરે ના હાલે ને પછી આપણી ઉપર આવીને તૂટે, બરાબર ને સત્તરભાઈ? સાચી વાત છે ને? દૂધ પેમેન્ટ પતી ગયું છે, આપણે હવે જાય સીધા ઘરે, કારણ કે ભારતી અહીંયા છે ને કંઈક કામ કરતી હશે ને જ્યાં લગી આપણે, તમને ખબર છે ને તમારો ભાઈ જ્યાં લગી ભારતીની શું કે આમ ઝંઝોડીને ખીજવે નહીં ત્યાં લગી ન મજા આવે યાર. ચાલો તો જાય સીધા આપણે ઘરે.
ફેમિલી પહોંચી ગયા ઘરે અને મારા મમ્મી તો
એ બધા બેહવા આવે તો આપણે ઘેર જવું જોઈએ કે નહીં?
જો તો ખરી ફોનમાં વાત કરે હતી, ખાલી મારે મમ્મીનો ફોન પકડવાની સ્ટાઇલ ને જો. ભાઈ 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 ભાઈ, મિસિસ ભારતી સોલંકી શું કરો છો?
હા, તો
કઈ રોટલી બનાવું, રોટલી બનાવું.
હે, ગરમા ગરમ રોટલી? ભાઈ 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 ભાઈ, આજ તો મારા ભાઈ ખુલી યાર કે મને ગરમા ગરમ રોટલી ખાવા મળે, બાકી ટાઢી જ રોટલી ખવડાવે.
એવું કઈ ન હોય હો કે હું ઠંડી ખવડાવું, ગરમ જ ખવડાવું.
હે બેન, તમે રેડી થઈ ગયા જવા માટે? આજ કેમ ડ્રેસ ને જ પહેરો આજ?
આજે ફ્રી.
કેમ આજ શું છે?
કાલે 26મી છે ને.
તો આ માખણ છે ને આપણે રોટલીમાં ચોપડીને દેવાનું છે. રેડી?
મત ચોપડી દઉં.
એટલે આ ભેજા મારી, તું બહુ ભેજા મારી કેમ મારી, બાકી મજા નહીં. પછી તને કહી દઉં, તારો લપ કેમ ફૂટતો નથી?
ખાવી તમારે ખાવી તો ખાઈ લો, નકર કઈ નહીં, સોપડી બોપડી નહીં દઉં.
લા આને હવે છે ને યાર ખરેખર સહન નથી થતું એમને. મારા મમ્મી જો પાછા ફોન મૂકી અટણા જો છે. ભાઈ ભાઈ મમ્મી તમારે ઉપડી ગયો તમારું પે.
જય દ્વારકાધીશની દયા છે, માં મોગલની.
એને તમને બેને બુદ્ધિ છે કે નથી? બુદ્ધિ વિનાનું છે. આ પૈસા આ જોઉં તો આ 500 ની નોટ, આ 50 ની નોટ, આ 20 વાળી નોટ, આ બધીની હાલત તો જો કરી અહીંયા પૈસાની. કિંજે તને પૈસા લેવાનું કીધું તું? હે મમ્મી, તમે આને કઈ કહેતા નથી, એમને પૈસા નાખી દઈ હતી, ઉડાડી દઈ હતી, જોઈ લે.
પાકીટમાં કાઢી લીધા. હું તો સોંગ શેકલા હોકા.
હે કિંજે કાઢ્યા?
શેકલા હોકા.
હાસો બોલો, બેમાંથી કિંજે કાઢ્યા હતા? આ તમે જો તો ખરા, સારી બાજુ જોઈ લો છે, 50 વાળી, 20 વાળી, આ 500 વાળી નોટ. બોલો, આનું શું કરવું છોકરાનું? એને ખબર છે પૈસા બનાવતા કેટલી વાર લાગી ને ગમે એમ પૈસા ઉડાડી દે. શું કરવું? તમે લોકો કમેન્ટ કરીને કહો યાર. ભારતી તો થકવતી હતી, હવે તો છોકરા પર થકવે યાર. મારે અહીંયા જ આવી તકલીફ છે કે તમારે અહીંયા પણ તકલીફ છે? કમેન્ટ કરીને કહેશો તો ખબર પડે યાર.
તો હું મારા હમસાન મને ખાઈ લો નહીં, રોટલી કરી દીધી તો.
તો ભાઈ ભારતી, તો યાર અમારે તો એ બેને આવું ચાલતું હોય ટોમ એન્ડ જેરીની જેમ. તો જો ભારતીએ અત્યારે રોટલી કરી દીધી અને શા આના ભેગી આપણે શા નાખવાનું છે, રોટલી ને શા આપણે ખાવાનું છે.
મમરી કાં બનાવી દીધી?
આવો.
શાકેરી રોટલી મમરી હોય મમ્મી.
હે
હા, પાપડ ભાવે.
તારે કઈ કરીને જ દેવું, પછી તો નો જ ભાવે ને, બાકી બધી ભાવે.
નથી કરી દે, હું ખાઉં.
માં તારાને સમજાવી દેજો તું, બાકી આપણે મજા આવી છે નહીં હો, તું એને કહી દે જરાક તારી ભાષામાં.
તો આપણે બધા દુખી થઈ જાય.
મારા મમ્મી પપ્પા સમજી જાય કે ભાઈ સમયને હારે છે ને આપણે હાલવું પડે. અટાણે બહુ ને કઈ કહેવાય ને, બાકી માં કે આપણે માં દીકરા દુખી થઈ જાય. હાલો ફેમિલી પેલા જમી લો. તો ફેમિલી જમી લીધું છે ને પાછા ભાઈ ઠેલો બેલો નાખીને રેડી થઈ ગયા ઓફિસે જવા માટે. ને આ માતાજીને મારે જવાનું છે મૂકવા માટે થઈને. અને તું હું આમ સ્ટાઇલ મારીને ઊભી
કોઈ નહીં, ઠેલો ખંભે નાખીને હા હાયલા.
હે ઠેલે ખંભો નાખીને હાલી તો હે તારી મેરે તારી હારે ઠેલો નાખીને બેહીને ખંભે અહીં બે માણા બેસી તો પછી તને ખવડાય છે કોણ? હે હવે નીકળની, હવે નીકળની હાલી નીકળી મમરાના બાંધીને.
હું પોતે.
હાલો બે બેનું રેડી થઈ ગયું ને? હાલો તો ભાઈ નીકળી, આનો તો પૈસા મારી ખૂટશે જ નહીં. લો હાલો.
તો ફેમિલી સ્કૂલે પહોંચી ગયા છે એટલે મારી નહીં, આ લોકોની અને ભણીને તો તમારે બે બેનું શું કરવું ભણીને પછી? તારે આ બંનેને શિક્ષક બનવું, તમારે બધાને શું બનવું?
મારે પણ શિક્ષક બન.
એલા ભણીને બધીને શિક્ષક બનવું ભાઈ, કોઈને પોલીસ બનવું, કોઈને શિક્ષક બનવું ને ભાઈ ભાઈ. હે હાલો તો બધા પેલા આમ જો જે બનવું હોય પેલા બધા ભણવામાં ક્રિકેટર ભાઈ ભાઈ ભાઈ. હાલો તો ભણવામાં ધ્યાન દેજો. હાલો બાય બાય. ને હાલો ફેમિલી જવાનું છે મારે ઓફિસે, તો જાય સીધા ઓફિસે. જતા હતા ને પેટ્રોલ પંપ પહોંચ્યા ને ગાડીમાં થોડું ઘણું ઘટી ગયું હતું ભાઈ, 300 રૂપિયા નાખી દો ને. હા, અને આપણા ભાઈ સબસ્ક્રાઈબર પણ છે, સબસ્ક્રાઈબર છે તો જોઈએ આપણે ફૂલ ટાંકી કદાચ કરી દઈએ તો ફૂલ ટાંકી કરી દે હો ભાઈ. <laughs> તો જો હવે આપણે પેટ્રોલ નાખી લઈએ ને પછી જાય સીધા ઓફિસે. તો ફેમિલી પહોંચી ગયા છે ઓફિસે અને યાર ખરેખર શું કહેવાય કે ઓલા જ્યારે નાના ભૂલકાને જોઈએ ને તો આપણી નાનપણને યાદ આવી ગઈ કે નાનપણની અંદર જે સ્કૂલે જતા ને જે એન્જોય કરતા ને પહેલાંના જમાનામાં શું આપણે 2-5 રૂપિયા આપતા ને યાર એ ખરેખર મજા જ અલગ હતી. ને હવે ઓફિસે જો બધું કામ એમનું પડ્યું છે, કામ કેટલું પેન્ડિંગ પડ્યું છે. ઓફિસ તો જો યાર પડી છે એમને આમ બધું સાફ સફાઈ કરી નાખ, કમ્પ્લીટ કરી લઈએ ને પછી આપણે છે ને યાર બેસવાની મજા આવતો. પહેલાં હું ચાલો સાફ સફાઈ કરી લઉં. તો યાર ફેમિલી ક્યારનું કામ કરતો તો સાફ સફાઈ બધી થઈ ગયું છે ઓફિસમાં મસ્તનું. જો હવે કેવો નજારો આવે છે, જો છે બધું ગોઠવાઈ ગયેલું હોય તો મસ્ત લાગે. ધૂપ દેવા પર થઈ ગયા છે ને હવે થોડું ઘણું આપણે કામ બાકી છે, કામ કરી લઈએ.
A few moments later.
તો ફેમિલી છોકરાઓને રજા મળી ગઈ છે અને મને પણ રજા મળી ગઈ છોકરાની સાથે સાથે, કારણ કે ભાઈ છોકરાને રજા મળે એટલે તમારા ભાઈને પણ રજા મળી ગઈ ને હવે આવી ગયા અમે સીધા ઘરે. તો ફેમિલી હવે લાગી છે આપણે ભૂખ, તો થોડુંક જોઈ લઈએ કે નાસ્તો હોય તો આમાં છે મસ્ત મજાના અડદિયા, તો આપણે અડદિયા લઈ લઈએ. અને યાર હું ઓફિસેથી આવું ને એટલે મને લાગે જોરદાર ભૂખ, એટલે આપણે કંઈક ને કંઈક નાસ્તો તો જોઈએ. તો પહેલાં થોડો ઘણો નાસ્તો કરી લઈએ. ક્યાં આટા મારે હેલી ગાંડાની જેમ, ખબર પડે કઈ?
કામ કરતી હોય બીજું શું કામ કરતી હોય? લે તમે આવી ગયા ભરે કરી.
હા અમે આવી ગયા હો. મને છે ને ભૂખ લાગી છે, કંઈક ફટાફટ કંઈક મને જમવાનું હોય તો દે ને, નાસ્તો કરવાનો.
તો એક જ મિનિટ ઊભા કરી લઈ આવો.
હું લેવા જા?
મેં તમારા માટે સ્પેશિયલ બનાવી, તમારા માટે સ્પેશિયલ બનાવી.
હે મારા માટે સ્પેશિયલ બનાવ્યું? હું બનાવ્યું?
આવો જો તલ હાકરીનો, તલ હાકરી.
હે ભાઈ ભાઈ મારા માટે સ્પેશિયલ બનાવ્યું. તો હું ટેસ્ટ કરીને જો આવી રીતના કંઈક ભારતીય તલ હેકરી બનાવી છે, કંઈ ઘટે નહીં ભાઈ.
અમે તો તમારી કદર કરી પણ તમે અમારી કદર નથી કરતા.
ફેમિલી નાસ્તો કરી લીધો ને બહુ મજા આવી ગઈ. Thank you, દિલથી તમારો આભાર કે તમે અમારા માટે તલ હાકરી બનાવી હે.
Welcome.
અને ફેમિલી યાર આજનો બ્લોગ લાંબો થઈ જશે તો બ્લોગને એન્ડ કરવો પડશે. પહેલાં વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાના પૈસા નથી લાગતા, બિલકુલ ફ્રીમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન ઓન કરી દો. શું કરી દો?
કાં પણ
બેલ આઇકન ઓન કરી દો. ચાલો તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે.
ફરી એક નવા બ્લોગ સાથે.
જય દ્વારકાધીશ, જય મા, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
કેટલા સબસ્ક્રાઇબર કરવા?
1 મિલિયન સબસ્ક્રાઇબ કરવાના છે તો જલ્દી.
તારે હાથને જ મારો મારી.